દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસ, સામાન્ય કાળના તેત્રીસમા અઠવાડિયાનો બુધવાર. પહેલું વાંચન મકાબીઓના બીજા ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન મકાબીઓના બીજા ગ્રંથમાંથી, અધ્યાય સાત, કડી એક અને વીસથી એકત્રીસ. એકવાર એવું બન્યું કે સાત ભાઈઓને અને તેમની માને પકડવામાં આવ્યા હતા અને શાસ્ત્રમાં જેનો નિષેધ છે એ ડુક્કરનું માંસ ખવડાવવા માટે તેમને રાજાના હુકમથી ચાબુક અને કોરડા મારી રીબાવવામાં આવતા હતા. સૌથી વધુ અદ્ભુત તો મા હતી. તેને ખાસ આદરપૂર્વક સંભાળવી જોઈએ. તેણે એકી દિવસે પોતાના સાત સાત દીકરાઓને મરતા જોયા, છતાં ઈશ્વરમાં વિશ્વાસ રાખીને તેણે વીરતાપૂર્વક એ સહન કર્યું અને વારાફરતી દરેક દીકરાને પોતાની ભાષામાં સમજદારીપૂર્વક હિંમત આપતી રહી. કોઈ સ્ત્રીને શોભે એવી દલીલો સાથે કોઈ પુરુષને શોભે એવી વીરતા ભેળવીને તેણે તેમને કહ્યું, તમે મારા પેટે શી રીતે પડ્યા તેની મને ખબર પડતી નથી. મેં તમને જીવન કે પ્રાણ આપ્યા નથી કે તમારા અંગો ઘડ્યા નથી. માણસ જાતને પેદા કરનાર અને બધી વસ્તુઓની ઉત્પત્તિની યોજના કરનાર તો વિશ્વનો સર્જનહાર છે. તે તમને દયા કરીને ફરી જીવન અને પ્રાણ આપશે. કારણ અત્યારે તમે તમારી જાત કરતાં તેના નિયમને વધારે વહાલો ગણ્યો છે. અંત્યોખસને વહેમ ગયો કે આ બાઈ મારો તિરસ્કાર કરે છે, મારું અપમાન કરે છે. સૌથી નાનો ભાઈ હજી બાકી રહ્યો હતો, એટલે રાજાએ તેને કેવળ મોઢેથી આગ્રહ કરી સંતોષ ન માનતા કસમ ઉપર તેને ખાતરી આપી કે જો તું તારા વડવાઓના ધર્મનો ત્યાગ કરશે તો હું તને ધન અને સુખ આપીશ, તને મારા મિત્ર તરીકે સ્વીકારીશ અને મોટો હોદ્દો આપીશ. પણ તે જુવાન છોકરાએ એ પર ધ્યાન આપ્યું નહીં. એટલે રાજાએ માને આગ્રહ કર્યો કે તું આ છોકરાને જિંદગી બચાવવા સમજાવ. રાજાના અતિશય આગ્રહથી તે પોતાના છોકરાને સમજાવવા તૈયાર થઈ. છોકરા તરફ નમીને ક્રૂર અત્યાચારીને બેવકૂફ બનાવીને તેણે તેમની ભાષામાં કહ્યું, મારા દીકરા, મારા ઉપર દયા કર. મેં તને નવ માસ ગર્ભમાં ધારણ કર્યો છે, ત્રણ વર્ષ તને ધવરાવ્યો છે અને ઉછેરીને તને આટલો મોટો કર્યો છે. દીકરા, જરા ધરતી અને આકાશ તરફ નજર કર. એમાં જે કંઈ છે તે જો અને સમજ કે એ બધું ઈશ્વરે શૂન્યમાંથી સર્જ્યું છે અને એ જ રીતે માણસ જાત પણ ઉત્પન્ન થઈ છે. આ ખાટકીનો ડર રાખીશ નહીં. મૃત્યુને સ્વીકારી લઈને તારા ભાઈઓનું નામ રાખ, જેથી ઈશ્વરની કૃપાથી હું તેમની સાથે તને પણ પાછો પામું.
તેણે હજી માંડ બોલવાનું પૂરું કર્યું હતું ત્યાં છોકરો બોલી ઉઠ્યો, તમે બધા શાની રાહ જુઓ છો? હું રાજાની આજ્ઞાને તાબે થવાનો નથી. હું તો મોશે અમારા પૂર્વજોને આપેલા શાસ્ત્રની આજ્ઞાને જ માનું છું. અને ઓ રાજા અંત્યોખસ, તે યહૂદીઓને હાનિ કરવાની જાત જાતની યુક્તિઓ કરી છે, તો તું ઈશ્વરના હાથમાંથી બચવા પામવાનો નથી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય ઓગણીસ, કલમ અગિયારથી અઠ્યાવીસ. વાપરીએ વધે. લોકો આ બધું સાંભળતા હતા ત્યાં ઈસુએ તેમને એક દ્રષ્ટાંત કથા કહી સંભળાવી, કારણ પોતે યરૂશલેમ નજીક આવી પહોંચ્યા હતા અને લોકો એમ માનતા હતા કે ઈશ્વરનું રાજ્ય ઉદય પામવાની ઘડીઓ ગણાય છે. તેમણે કહ્યું, એક ખાનદાન કુટુંબનો માણસ રાજા નિમાઈ આવવા માટે દૂર દેશાવર ગયો. તેણે પોતાના દસ નોકરોને બોલાવીને તેમને એક એક સોના મહોર આપીને કહ્યું, હું આવું ત્યાં સુધી તમે આનાથી કમાણી કરજો. પણ તેના પ્રદેશના લોકો તેને ધિક્કારતા હતા અને તેમણે તેની પાછળ એક પ્રતિનિધિ મંડળ મોકલીને કહેવડાવ્યું કે આ માણસ અમારો રાજા થાય એ અમારે જોઈતું નથી. બન્યું એવું કે તે તો રાજા નિમાઈને પાછો આવ્યો. તેણે જેમને પૈસા આપ્યા હતા તે નોકરોને તેડાવી મંગાવ્યા, જેથી તેને ખબર પડે કે કોણે કેટલો નફો કર્યો છે. પહેલાએ આવીને કહ્યું, શેઠ સાહેબ, આપની સોના મહોર તો બીજી દસ મહોર કમાઈ લાવી છે. શેઠે તેને કહ્યું, શાબાશ, તું ખરો નોકર છે. મામૂલી બાબતમાં તે વફાદારી બતાવી છે, તો તું દસ શહેરનો વહીવટ સંભાળ. બીજાએ આવીને કહ્યું, શેઠ સાહેબ, આપની મહોર બીજી પાંચ મહોર કમાઈ લાવી છે. એટલે શેઠે તેને પણ કહ્યું, તું પાંચ શહેર સંભાળ. ત્રીજાએ આવીને કહ્યું, શેઠ સાહેબ, આ રહી આપની મહોર. મેં એક રૂમાલમાં વીંટીને એને મૂકી રાખી હતી. આપ બહુ આકરા માણસ છો, મૂક્યા વગર ઉપાડો છો અને વાવ્યા વગર લણો છો, એટલે મને આપની બીક લાગી. શેઠ બોલી ઉઠ્યો, અરે બદમાશ, હું તારા બોલ ઉપરથી જ તારો ન્યાય કરું છું. તું તો જાણતો હતો ને કે હું બહુ આકરો માણસ છું, મૂક્યા વગર ઉપાડું છું અને વાવ્યા વગર લણું છું, તો તે મારું નાણું શરાફને ત્યાં કેમ ન મૂક્યું? મેં આવીને વ્યાજ સિક્કે રકમ વસૂલ કરી હોત ને. પછી તેણે પાસે ઊભેલા નોકરોને કહ્યું, એની પાસેથી મહોર લઈ લો અને જેની પાસે દસ છે તેને આપો. પણ તે લોકોએ કહ્યું, સાહેબ, એની પાસે તો દસ મહોર છે. શેઠે કહ્યું, હું તમને કહું છું કે જેની પાસે હશે તેને આપવામાં આવશે અને જેની પાસે નહીં હોય તેની પાસેથી તો જે કંઈ હશે તે પણ લઈ લેવામાં આવશે.
પણ મારા પેલા દુશ્મનો, જેઓ હું તેમનો રાજા થાવ એવું ઈચ્છતા નહોતા, તેમને અહીં લઈ આવો અને મારા દેખતા તેમની કતલ કરો. આટલું કહીને ઈસુએ યરૂશાલેમ તરફ આગળ ચાલવા માંડ્યું.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.